જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે samvidhanhatyadiwas મનાવવામાં આવ્યો, જેમાં સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેશનના કમિશનર તેમજ મેયર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને emergency લાગુ કરી સંવિધાનની હત્યા કરી તે સમયે ગુજારવામાં આવેલ દમન અંગે documentary અને નાટકો દ્વારા વિદ્યાર્થીઓને તેમજ લોકોને માહિતગાર કરવામાં આવ્યા હતા.
20મી જૂનના રોજ કેન્દ્ર સરકારે દેશમાં katokati જાહેર કરી. વાતાવરણ તો બિલકુલ એ વખતે સ્વચ્છ હતું, દેશ ઉપર કોઈ આફત નહોતી, પરંતુ આ રાજકીય કટોકટીને કારણે એ વખતના માનનીય વડાપ્રધાનશ્રીએ katokati જાહેર કરી. ગુજરાતમાં એ વખતે જનતા મોરચાની સરકાર હતી, એટલે ગુજરાતમાં કટોકટીનો કોઈ અંશ પણ નહોતો. પરંતુ જનતા મોરચાની સરકારનું પતન થયા પછી ગુજરાતમાં katokati અમલમાં આવી અને આખા ગુજરાતમાંથી અનેક લોકોએ ધરપકડ વહોરી અને દરેક લોકોને જેલમાં મૂકવામાં આવ્યા.